અલે, આ રાતમાં ઊંઘી જતો નહીં એટલે ખાવા દાવ વાળા એક થઈ ગયા છે. જો પેલો વાદળો ચેવો બેઠો. લે, આ તો આયા લ્યા. એ એ ઝીંગા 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 ઉ ઉ ઉ ઓ આ આ આ ઉયા આ ઉ ઉ ઉ ઉ ઉ
એ મને એટલે પેલો સગન દેખાતો નહીં.
એ સાપરી હુઈ રહ્યો હશે.
આખી રાતનો ઘરે ખાવા નહીં આવ્યો હજુ. એક એક 1:30 થયો, હજુ ઘરે ખાવા નહીં આવ્યો.
હવે જતો હશે ખાવા કરે.
યાર, ચેક કરે સાપડી. ચાલો, હશે સગન અંદર જોયે યાર.
હેલો.
એટલે સગન તો નહીં.
લે, તારી હસનો અવાજ.
એ સગન સાપડી હશે યાર ને ચેક કરો.
હેલો.
એટલે સાપડી તો નહીં.
લે, હસનો અવાજ આવે. હેડો જોવા જઈયો.
યાર, જોવા જઈએ. એટલે સગન બોલ્યો. એટલે આ શું હે? એટલે વિદ્યા, શું હતું આવું? શું હતું?
શી ખબર?
આપણે એમને પકડી રાખવા રડો આતા નહીં રે. પેલા ઘડીક આપણે બે સાપડી પોણી બોણી પી પાહુ આમ પહાડી આમ કરીને પકડી રાખવાના.
હા.
યાર, આયા લ્યા, લે દોડ. આયા. અલ્યા, આદિવાસી તો અમન ઓહા થઈ ગયા અને અમન માન નાખો થઈ ગયા અને પ્લસ સગન એને બચાવવા જવું પડશે.
હવે આપણે પ્લાન બનાવીએ. લાય તને કહું.
અરે અરે, આદિવાસી, તમે અમારા ભાઈબંધને કિડનેપ કરો છે. મરી ગયા, આ બે તો મરી ગયા. બંદૂક લે લે.
બંદૂક લાય.
લે, મરી ગયા. સગન, તું સહી સલામત?
હા.
કમ્પ્લેટ? કશું વાગી વાગી નહીં?
હા, કોઈ નહીં થયું.
અરે જીવે હે.
જીવે.
મરી ગયો, ટપકી પડો. આવે અમને કિડની વેકી મારવી.
હેડો.
લાય, કિડની કાઢો.
નહીં કાઢી.
નહીં કાઢવી?
નહીં કાઢી, બિચારા જીવે તો.
જીવા. અલે, આ તો હજુ જીવે હે.
મરી ગયા.
મરી ગયો.
મરી ગયો. હેડ સગન, તને કશું થયું નહીં એટલે સારું હો.
મરી ગયો. મરી ગયો. કરવા જીવે આય નહીં જીવતો, આય નહીં જીવતો યારો.
હેડ સગન, કશું થયું નહીં તને?
ના સગન, કશું ટેન્શન તો યારો આપણે સાપડીએ જઈને બેહો.
ના. બસ તાણ હવે સાપરી જઈને બેસીએ.
બેહો સાપડી, પોની બોની નહીં પીવું. બેહો, હું આશે બેહો.
બેહો. હું તો જો ચી રાખે, જો ચેવું રાખે.
સગન, તને કશું થયું જ નહીં?
ના, મને તો કોઈ નહીં થયું. આ મારા ઓશે જોજો, બંદૂકો લઈ લઈને ફરે.
અને આ શરીર જો ચીવી હે
એમના બાપે લઈ છે કાર્ય જો છે.
અને શરીર બળી બધું. અને આપણે માર નાખે તો આઈડિયા.
સાચી વાત.
સાચી વાત.
આપણે એમના માર નાખીએ ને,
અને આપણે ગોળી ચોર દીધી હોય તો આપણે ડાયરેક્ટ ટપકી પડો.
પણ આપણે તો બચી ગયા.
પણ આપણે માર નાખ્યો હોય તો શું થોત?
લપ મૂકી દે.
એવું હોય. અને સગન, તને કશું થયું?
હા, ના, મને તો કોઈ નહીં થયું.
અને આપણે સગન માર નાખ્યો હોય તો ગોળી દઈને સમજતા નહીં. નહીં, હમણાં આપણે આટલે ગોળી ચોરી હોય તો આપણા ઘરમાં આપણે ઓછા ના થઈ જાય.
હા
એ ઓલું ઓલું હજુ તો જાગતા તો હશે. આપણે ખાલી આ તો એક્ટિંગ કરતા હશે કે અમે મરી ગયા.
હા, સાચી વાત. હવે હેડો, આપણે ઘડીક આરામ કરી લઈએ.
યારો લાય, હું હંતા દઉં.
અત્યાર બત્યાર હંતા જજે ને કાંઈ મારશે.
લાય હથિયાર.
મને તો કાલો મન ના.
કોઈ ના મળે હવે આટલે. આખો લે, મન તો હું દે સગન.
આહા, આ ઝીંગાલાલો ચોહી આયો. અલે ઉઠ લે, ઝીંગાલાલો આયો, ઝીંગાલાલો.
શું થયું? એ હે,
એ ધોકા લઈ લે, લે આપણા હથિયાર.
અલે ધોકા લઈ લો.
અલે હથિયાર જે લઈ ગયા. અરે અરે અરે, હાથ ફટાફટ લાવ.
લે ઓય નહીં, આખો અલે આયો, અલે આયો.
અરે અરે,
મરી ગયો.
આ જોકે લે, નાટક કરે મરવાના, મરી જજે.
આ પહા મરી ગયો. આ પણ શું મારવા આવે? એકલો આવે. આ તું કરવાનું. આજકાલ શું હવે આમને આઈએ મારે કરતા કરતા એ બે તો એવા માર્યા કે ઉઠી ના કે આ તો આયા.
પેલા બે તો ભગવાનના ઘરે પહોંચી ગયા છે.
હવે અહીં અહીં કરનારા આજકાલના ઝીંગાલાલ આપણે મારવા આવ્યા હો હો હો. આમ કરીને તો દેવી પડશે.
અમને તો એક એક ગોળિયા ભેગા ઉડાડી દેવાય.
યાર, વાને કેટલી કાઢ લે યાર, વાને લઈ લેજે.
જોકા લે અંદર મારવા હેડીને નીકળે હે.
ઉપર ઉપર વાને તું ઉપર.
ઉપર લે તું. અરે
યાર, વાને મેકીને જતા રહે ને આપણા ઉપર કેસ થાય.
જો બંદૂક ગોદન રંગ થઈ ગયો.
હા,
એ વા ઓ નન્ને છે ગંદા તો
મેકી દે આટલે.
એ ઓન કરવો નંગ નાખી દીધો.
હા યાર, હવે આપણે જતા રહે ને પોલીસ આપણા ઉપર કેસ કરશે. અહીં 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 કરતા કરતા પાછા ઝીંગાલાલા આયા.
સાચી વાત છે. આપણે સબૂત મિટાઈ દઈએ. આપણે સબૂત મિટાઈ દઈએ, બંદૂક ના યાર ના.
લાય.
એ
બેહો બે યાર આટલે.
લઈ લે, હું સબૂત મિટાઈ દઉં બધા હથિયારોના.
લે.
લાય.
આ શું કરે લે?
સબૂત મતાવે હે.
ઈ ચેવું આવે છે?
લે, આ તો ફિંગરપ્રિન્ટ આવે.
આપણા હાથમાં સાપ ના પડે એટલે. એવું
પોલીસ ફિંગરપ્રિન્ટ ચેક કરે તો આપણને પકડી જાય. અને હવે સાઈડમાં નાખી દેવાના.
તો મેકી દે. એમ.
હા,
આ પહા અહીં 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 કરતા આપણને ઉલા લાલા મારવા આયા.
સાચી વાત. હા, પોલીસ આ તો આપણને પકડી જાય ના સબૂત મિટાઈએ તો.
હા હા.
એટલે મિટાવો પડે આ તો. હા, ઝીંગા લાલ અમને મારો હવે ઘરે ખમણ મજા થઈ ગઈ.